જાફરાબાદ તાલુકાના વઢેરા ગામથી દુધાળા ગામ સુધીના રોડના રિસર્ફેસિંગનું કામ રૂપિયા છ કરોડ ત્રીસ લાખના ખર્ચે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ તકે ટીમ્બી માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને અમરેલી યુવા ભાજપ પ્રમુખ ચેતન શિયાળ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય કેપી ભીલ, ભાજપના કાર્યકર્તાઓ અને બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. રોડનું રિસર્ફેસિંગ કામ શરૂ થતા લોકો તેમજ રાહદારીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી. આ રોડ ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોય, જેથી ગ્રામજનો દ્વારા ધારાસભ્યને રજૂઆત કરાઈ હતી. તેથી ધારાસભ્ય દ્વારા સરકારમાં રજૂઆત કરી રોડના રિસર્ફેસિંગના કામનું ખાતમુહૂર્ત કરાયું. રોડનું રિસર્ફેસિંગ કામ શરૂ થતા લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. વઢેરાથી દુધાળા ગામ સુધીના રોડના રિસર્ફેસિંગના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આશરે છ કરોડથી વધુના ખર્ચે રોડનું થશે રિસર્ફેસિંગ. રોડના રિસર્ફેસિંગના કામની ખાતમુહૂર્ત થતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.